દઢાલ ગામમાં રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાવન લાખ દારૂ પ્રકરણમાં વોન્ટેડ મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીને આધારે અડતાલીસ હજાર ઉપરાંતના દારૂ ભરેલી કાર સાથે બે પોઈન્ટ અઠ્ઠાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી હાંસોટના ઈસમની ધરપકડ કરી હતી.
ગત ચોવીસ જૂનના રોજ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે હાંસોટનો બુટલેગર મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખ ફોરવ્હીલર ગાડીમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી દઢાલ તરફ આપવા જતા ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દારૂની ચારસો ને એંસી નંગ પાઉચ, કિંમત રૂપિયા અડતાલીસ હજારનો દારૂ અને એક ફોન તેમજ ગાડી મળી કુલ બે પોઈન્ટ અઠ્ઠાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાંસોટના ખીડકી ફળિયામાં રહેતો મોહમ્મદ સોએબ ઉસ્માન ગની શેખની ધરપકડ કરી હતી. તેની પ્રાથમિક પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો અંકલેશ્વર શહેરના કાગડીવાડમાં રહેતો શાહરૂખ પઠાણ પાસેથી લઈ દઢાલ ગામની સુશીલા વસાવાને વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં વોન્ટેડ મહિલા બુટલેગર સુશીલા વસાવાને અંતે બે જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે ઝડપી પાડી હતી અને તેના રિમાન્ડની તજવીજ હાથ ધરી હતી. તો વોન્ટેડ કાગડીવાડના શાહરૂખ પઠાણની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.